જૂનાગઢ જિલ્લાના માંગરોળ પંથકમાં મગફળી વેચાણ કરવા આવેલા ખેડૂતો ભારે હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. એક તરફ વરસાદ અને માવઠાના કારણે મગફળીની ગુણવત્તા પર અસર પડી રહી છે, તો બીજી તરફ ખરીદી કેન્દ્રો પરના નિયમો ખેડૂતો માટે માથાનો દુખાવો બની ગયા છે. જો સો ગ્રામ મગફળીમાં અઢી ટકા કરતાં વધુ ડેમેજ નીકળે તો મગફળી રિજેક્ટ કરી દેવામાં આવે છે. એવામાં ગામડામાંથી ભાડા ખર્ચીને મગફળી વેચવા આવતા ખેડૂતોને રિજેક્શન બાદ નફો તો દૂર, ભાડાના પણ માથે પડે છે. ખેડૂતોનું કહેવું છે કે હાલની પરિસ્થિતિ એવી છે કે અમારી હાલત પર પડતા પર પાટોનો ઘાટ સર્જાયો છે. સ્થાનિક સ્તરે એવી ચર્ચા છે કે મગફળી ખરીદી કેન્દ્રો અમુક ચોક્કસ વ્યક્તિઓને જ અપાયા છે, જેથી પારદર્શિતાને લઈને પણ સવાલો ઊભા થાય છે. ખેડૂતોના હિતમાં યોગ્ય તપાસ થાય અને ખરીદી પ્રક્રિયા પારદર્શક બને તેવી માંગ ઉઠી છે.
હું કરમટા દેવરાજભાઈ માનખેત્રાનો ખેડૂત છું, ખાતેદાર. મારા પાસે અટાણા સાઠથી સિત્તેર વીઘા જમીન છે. સરકારી પેકેજ બે એકરે જાહેર કર્યું. હવે બે એકરે ચુમ્માલીસ હજાર રૂપિયામાં અમારા જેવા મોટા ખેડૂતના મજૂરી અને આ બધી ખર્ચા પાણી કેમાંથી નીકળે? અત્યારે માર્કેટિંગ યાર્ડ માંગરોળની અંદર સો વેચાણ મંડળી છે, એમાંથી અટાણે બે જ ભાજપ ને કોંગ્રેસે બેએ મળી ને બે મિલીભગતથી બે જ મંડળી હાકે છે. અને એમાં એ ડેમેજવાળી માંડવી બે ગ્રામ અઢી ગ્રામ ઉપર ડેમેજ નહીં રહે તો કે રિજેક્ટ કરે, પછી કે તમારી માંડવી પલળી ગયેલી છે, તમારું આમ છે, તમારું આમ છે, કોઈ વસ્તુમાં બધીમાં લાલિયાવારી જ કરે છે. અમારી માંગ એ છે કે આમાં પૂરેપૂરું વળતર આપે અને આ જે લોનું છે એ પૂરેપૂરી માફ કરે.
GDC NEWS સાથે નીતિન પરમાર, માંગરોળ.